નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. એસટી નિગમ તહેવારોના સમયે પ્રવાસીઓને સારી સુવિધા આપવા માટે સજ્જ બની. એસટી નિગમ રક્ષાબંધનને લઈ દોડાવશે 6500 એક્સ્ટ્રા ટ્રીપ. ચાલુ વર્ષે નિગમ દ્વારા 17 ઓગસ્ટથી 20 ઓગસ્ટ સુધી રક્ષાબંધનના તહેવાર દરમિયાન એસટી નિગમ દ્વારા અંદાજે 6500 જેટલી એક્સ્ટ્રા ટ્રીપોનું સંચાલન કરવામાં આવનાર છે. વડોદરા, અમદાવાદ, સુરત, મહેસાણા, રાજકોટ, જામનગર સહિતના ડિવિઝનમાંથી ટ્રાફિક પ્રમાણે એક્સ્ટ્રા ટ્રીપનું સંચાલન કરવામાં આવશે.
સર, રક્ષાબંધનમાં એસટી નિગમ દ્વારા શું વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે?
ગુજરાત એસટી નિગમ દ્વારા દર વર્ષે તહેવારોના સમયગાળા દરમિયાન એક્સ્ટ્રા
રક્ષાબંધનના જે રૂટ કયા કયા ડિવિઝન એવા છે કે ખાસ ત્યાંથી વધારે બસો દોડશે?
ખાસ વધારે બસો અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, જુનાગઢ, આ જે ડિવિઝનો છે અને આ જે જિલ્લાઓ છે ત્યાંથી મેક્સિમમ બસો છે.